કબૂતરોને ચણ નાખવાના મુદ્દે મુંબઈમાં આંદોલન ચાલી રહ્યું છે. કેટલીક જૈન સંસ્થાઓ અને જીવદયા પ્રેમીઓ આંદોલન કરી રહ્યા છે. એ લોકો હાઈકોર્ટમાં ગયા, પછી હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં ગયા, તો સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ જે બાબત છે જીવદયાને લગતી અને કબૂતરોને ચણ નાખવાની વાત છે, એમાં અમે કશું જ કહી ના શકીએ, તમે હાઈકોર્ટ પાસે જ જાઓ. એનો અર્થ એ થયો કે ભારતની સુપ્રીમ કોર્ટે કબૂતરોને ચણ નાખવા ઉપર જે પ્રતિબંધ છે એને યથાવત રાખ્યો છે. તમે જાણો છો તેમ અમે લોકોએ નવી સવારમાં 2-3 વિડીયો બનાવ્યા છે. ફેસબુક ઉપર અને વોટ્સઅપ પર કબૂતરોની હગાર અથવા ચરકને કારણે બહુ જ મોટી સંખ્યામાં હવે મૃત્યુ થઈ રહ્યા છે, એના વિશે પણ મેં લખ્યું છે, આખા ભારતમાં વાયરલ થયું છે. હમણાં જે અમે એક રીલ બનાવી, એ રીલને પણ એટલો બધો પ્રતિસાદ મળ્યો છે. મુંબઈથી એક ભાઈનો મારા ઉપર ફોન આવ્યો, મેસેજ પણ આવ્યો. એમણે રડતા રડતા મને ફોન ઉપર એવું કહ્યું કે રમેશભાઈ, તમારી વાત સાચી છે, મારી પત્નીને કબૂતરોની અઘારને કારણે જ જબરજસ્ત રોગ થઈ ગયો છે અને એ અત્યારે રીબાઈ રીબાઈને જીવન જીવી રહી છે. કેમ સમજતા નથી આપણે? જીવદયાની ના નથી, પણ કુદરતે કબૂતરો માટે પણ બધી સગવડ કરી જ છે. જેમ ચકલીઓ માટે, જેમ પોપટો માટે, જેમ બીજા બધા પક્ષીઓ માટે કુદરત સગવડ કરે છે, એવી રીતે કબૂતરોના ખોરાક માટે પણ સગવડ કરવામાં જ આવી છે. કબૂતરોની અઘારને કારણે, ચરકને કારણે ફેફસાનો જે રોગ થાય છે એનો હજી સુધી કોઈ અક્ષીર ઈલાજ મેડિકલ સાયન્સ પાસે નથી. મને ઓછામાં ઓછા 100થી 200 દર્દીઓએ ફોન કરીને વાત કરી છે આ અંગે આખા ભારતમાંથી. જે લોકો આ આંદોલન ચલાવી રહ્યા છે એ લોકોને મારે બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે હું પણ જીવદયામાં ખૂબ જ માનું છું, જૈન ધર્મ પણ મને ખૂબ ગમે છે, જૈન ધર્મ ઉપર મેં અનેક પ્રવચનો આપ્યા છે. મારું કાર્યાલય, મારી ઓફિસ અમદાવાદમાં જે જગ્યાએ છે ત્યાં ખુલ્લી એક ગાર્ડન ગેલેરી છે અને એમાં વર્ષો સુધી કબૂતરો આવતા હતા. હું પોતે કબૂતરોને ચણ નાખતો હતો, એમને પાણી પીવડાવતો હતો, એમની જોડે વાતો કરતો હતો. મારે અને આ કબૂતરોને દોસ્તી થઈ ગઈ હતી. આ કબૂતરો વિશે પણ મેં સોશિયલ મીડિયામાં ખૂબ લખ્યું હતું, કારણ કે હું પોતે જીવદયા પ્રેમી છું. પરંતુ છેલ્લે મારે એટલું જ કહેવું છે કે આમાંથી બહાર આવી જવાની જરૂર છે. કબૂતરોને ચણ નાખવાનું આપણે તાત્કાલિક બંધ કરવાની જરૂર છે, કારણ કે એને કારણે માણસો મરી રહ્યા છે. અને બીજી એક વાત કે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. કબૂતરોને તમે ચણ નાખો છો એટલે એ પ્રજનન વધારે કરે છે, એમની વસ્તી વધી રહી છે અને એમની વસ્તી વધી રહી છે એટલે બીજા બધા પક્ષીઓની વસ્તી ઘટી રહી છે.